ચલો રેડી થવા.
ના યાર, હજી નથી આવ્યા.
જે મારે પારુલબેને એનો પટારો ખોલ્યો છે, મૈંડા છે તૈયાર થવા.
રેડી તો થાવું પડે ને.
જ્યાં મેકઅપ ચાલુ છે, કોઈને શીખવો હોય ને તો અહીંયા આવી જાજો. તો ગાઈઝ, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અમે જવા નીકળી ગયા છે બહાર. અમારે જવાનું છે ટૂરમાં અને એના માટે પારુલબેન થઈ રહ્યા છે તૈયાર. મિત્રો, હું અહીંયા પહોંચી ત્યારે સાડા સાત થઈ ગયા હતા અને આ બધા તો ભગવતીબેનના ઘરે સાત પહેલાંના પહોંચી ગયા હતા અને પહોંચ્યા ત્યારથી બ્યુટી પાર્લર ચાલુ થઈ ગયું હતું. જો કે અમારી સાથે છે બધી બ્યુટીફુલ લેડીઝ છે, જેને કોઈને મેકઅપ કરવાની જરૂર નથી. And all the girls are always very beautiful, right? અરે વાહ પારુલબેન વાહ, જબરદસ્ત. તો રાણીબેનને ઘરેથી કોઈ મૂકવા આવે એમ નહોતું, એટલે એને અહીંયા આગળ કેવી રીતે પહોંચાડવાનું સોલ્યુશન ફોનમાં ચાલુ છે.
કઈ ગાડી? એ દક્ષાબેન, તમે થોડોક ઓછો આ સામાન અહીં રાખીને બેસી જાઓ ને કપડાં.
મારો પગ દુખે છે પારુલબેન, તમે બેસી જાવ ને.
હવે તું આ બ્લોક
દિયો તમે હવે બેહી ગયા. જો પારુલબેન ને ભાવનાબેન બે બસમાં જગ મૂકવા જાય છે પાણીના, અને હવે અમે બધા ત્યાં જાય છે. અત્યારે હું, રશ્મિબેન ને મયુરીબેન અમે ત્રણેય સાથે જાય છે. હજી બીજા બાકી છે, એ પાછળથી ધીમે ધીમે આવે છે. ઓહો, પવન બહુ છે, ટોપી નથી રહેતી, એવું લાગે છે કે ટોપી પકડીને હાલવું છે. હે, એકચ્યુઅલી મારો પગ મચકોડાઈ ગયો છે તો ચાલવામાં તકલીફ પડતી હતી, તો મયુરીબેન છે ને મજાક કરતા હતા, કહેતા હતા કે પગ દુખે તો ફરવા જવાનો હરખ બહુ. અને હા, વાત પણ સાચી છે, મને ખરેખર ફરવા જવાનો બહુ શોખ છે. હું ગમે તેમ બીમાર હોય ને તો ફરવા જવાનું નામ પડે ને તો એકદમ સાજી થઈ જાઉં. ચલીએ, મેરી કહાની બાદ મેં સુનતે હૈ, પહેલે ઇનકી સુનતે હૈ, વરના યે લોગ નારાજ હો જાએંગે. હવે જેમ જેમ બધા આવતા જાય છે એમ એમ બસમાં ચડતા જાય છે.
કરીએ મેચિંગ આજે નથી.
પછી આવવાની જ Thank you, thank you, thank you so much. સાંભળ્યું ફ્રેન્ડ્સ, મેં thank you કીધું. મેં વર્ષાબેનને શું કામ thank you કીધું એ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. અમારી બસ હવે રનવે ઉપર છે અને ગીત ગાતા ગાતા અમારી સફર આગળ વધે છે. રશ્મિબેને કીધું બેઠા બેઠા ભજન ન કરાય, એટલે મારે ઊભું થવું પડ્યું. રશ્મિબેનનું કેવું માનીને ઊભી થઈને પછી દરવાજાને ટેકે ઊભી રહી ગઈ. પછી ખરેખર મજા આવી, કારણ કે ઊભા થયા પછી પાછળ બેઠા હતા ને એ દેખાતા હતા. થોડીક વાર થઈને ત્યાં મયુરીબેને ડાયરી ને પેન દીધી બધાને એક એક. એટલે મેં કીધું શું લખવાનું છે આમાં? એટલે મયુરીબેને કીધું કે આપણે જ્યાં જાય છે એના વિશે લખવાનું છે અને આપણે ક્યારે નીકળ્યા હતા, ક્યારે આવ્યા, ક્યારે પહોંચ્યા, એ બધું લખવાનું છે. અને પછી થોડું ઘણું મારે ડાયરીમાં જે લખવું હતું એ મેં લખી લીધું.
રશ્મિબેને મને કીધું ને કે એવું બધું હું લખે છે, તો મને હસવું આવી ગયું. પછી લખીને અને પછી મેં રશ્મિબેનને બતાવ્યું કે જો આવું લખવાનું છે. અને ત્યાં તો બધાની મોજ મસ્તી ચાલુ થઈ ગઈ બસમાં. જો, રશ્મિબેન મસ્ત ગરમા ગરમ ખીચું લઈ આવ્યા હતા, તો ઈશ્વરીબેન બધાને બાઉલમાં કાઢી કાઢીને આપતા હતા અને ખીચું પાછળ બધા એકબીજાને પાસિંગ ટુ પાસ કરતા હતા. પછી અમે બધાએ ટેસ્ટફુલ ખીચું ખાધું અને ખરેખર ખીચું ખાવાની બહુ જ મજા આવી. Thank you Rashmiben. બસમાં બધાએ બહુ જ ગીત ગાયા અને ખીચું ખાધું. પછી થોડી વાર રેસ્ટ કરવા માટે આરામથી બધા બેઠા હતા, પણ મ્યુઝિક બસમાં ચાલુ હતું એટલે બધાને બહુ મજા આવતી હતી. આમ અમે પહોંચી ગયા પંચાળા. મારી ખૂબસૂરત પરિયા એક કે બાદ એક ઉતર રહી હૈ હેલિકોપ્ટર સે. એક નાનકડો પરોમણ છે. જો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આ ગેટ ઉપર લખેલું છે સ્વામિનારાયણ મંદિર પંચાળા. તો આપણે આવી ગયા છે પંચાળા શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરે. ચાલો મિત્રો, હું તમને બહુ જ સરસ એવા જૂના પૌરાણિક મંદિરના દર્શન કરાવું. હાય
How are you?
મિત્રો, ભગવાનના દર્શન કરીને બધા અહીંયા બેઠા છે અને વાતો કરે છે. ખરેખર મંદિરનું વાતાવરણ એટલું સરસ છે કે બસ વાત જ ના પૂછો. તો ચાલો મિત્રો, આપણે સાથે મળીને ભગવાનના દર્શન કરીએ.
નીચેનો ફ્લોર જોયો ને મિત્રો, કેટલો સરસ છે. એકદમ ગાલીચાની ડિઝાઇન હોય ને એના જેવું લાગે છે. આ નીચેના ફ્લોરની સાથે ઉપરનો મંદિરનો ઘુમ્મટ જુઓ, કેટલો સરસ ને કેટલો આકર્ષક છે. કેટલી સરસ કોતરણી છે અને દેવી દેવતાઓના ચિત્રો કેટલા અદ્ભુત છે. ખરેખર બહુ સરસ છે. ખરેખર મંદિરનો આત્મા છે આ ઘુમ્મટ. આ બેનને રીલ બનાવવા દઈએ અને આપણે આપણું કામ કરીએ. મેં બધાએ ઘણા બધા ફોટા પણ પાડ્યા અને ઘણા બધા વિડીયો પણ બનાવ્યા. કર્મરાજભાઈને પાળી ઉપર બેસવાનું મન થયું તો એ પાળી ઉપર બેસી ગયા. એ જોઈ એના મમ્મીએ ખીજાઈને નીચે ઉતરવાનું કીધું, પણ કર્મરાજભાઈ ત્યાંથી ઉતર્યા નહીં. ચાલો હવે હું ટ્રાય કરું કીધું, કર્મરાજભાઈ નીચે ઉતરો, ત્યાં તો કર્મરાજભાઈ નીચે ઉતરી ગયા. એમ તો કર્મરાજભાઈ ડાયા છે, રાઈટ? હિનાબેને પણ સારું એવું ફોટો સેશન કર્યું અને પૂનમબેને પણ ઘણા બધા ફોટા પાડ્યા. અને ફોટા પાડવા, વિડીયો ઉતારવા એમાં તો હું આગળ જ હોય. ચાલો એના મંદિર વિશે હજી થોડું ઘણું વધારે જાણીએ. મિત્રો, આ મંદિરની પાછળનો ભાગ છે, જ્યાં આમ એક જૂનવાણી મકાન હોય ને એ ટાઈપનું છે. અહીંયા ત્રણ અલગ અલગ રૂમ છે. હવે એ રૂમમાં શું છે તો હું જઈશ પછી જ મને ખબર પડશે. તો ચાલો એક પછી એક આપણે રૂમમાં જઈએ અને જોઈએ શું શું છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક જરૂર કરજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર કરજો, જેથી મંદિરના દર્શનનો લાભ એમને પણ મળે. અને હા, જો તમે પહેલીવાર આ ચેનલ પર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજી એક વાત મિત્રો, આ વિડીયો તમે કયા સિટીમાંથી જુઓ છો તે કોમેન્ટમાં જરૂર લખજો, જેથી મને પણ ખબર પડે કે કયા કયા સિટીમાંથી મારો વિડીયો જોવાય છે.
આ બધું જોઈ અને મંદિરના દર્શન કરીને અમે પાછા નીકળતા હતા. અમારે હવે બસનો પણ ટાઈમ થઈ ગયો હતો જવાનો. ત્યાં હિનાબેન કે મારે પાણી પીવું છે, થોડીક વાર ઊભા રહ્યો. તો પૂનમબેન કે હું આગળ જઈને ઊભી છું, તમે પાણી પીને આવો. હિનાબેને પાણી પીધું ને અને મને ભરી દીધું. મારે થોડી વાર લાગે એમ હતી એટલે મેં હિનાબેનને કીધું તમે લોકો જાઓ, હું આવું છું હમણાં. તમને લોકોને ખબર જ હોય ને કે મારે વિડીયો બનાવવો હોય. મંદિરમાંથી નીકળતા જ સામે સોડાની દુકાન હતી, તો બધાને મન થઈ ગયું કે ગરમી તડકો છે તો હાલો સોડા પી લે. તો પછી બધાએ સોડા પીધી જેને પીવી હતી એણે, અને બાકીના સીધા બસમાં બેઠા. મિલતે हैं इसके आगे वाले पार्ट को लेकर नेक्स्ट वीडियो में.